નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા જીઆઇડીસીમાં બપોરે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. વાઘોડિયા જીઆઈડીસીમાં ગતરોજ આ આગની ઘટના બનવા પામી હતી. વેસ્ટ કચરાના ડમ્પિંગ સ્ટેશનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. એલએનજી ગેસ કંપનીની બાજુમાં આવેલું છે ડમ્પિંગ સ્ટેશન. વડોદરા ફાયર ફાઇટરની ટીમ, પારુલ યુનિવર્સિટીની ફાયર ફાઇટરની ટીમ, ગેલ ઇન્ડિયા લિમિટેડની ફાયરની ટીમ મદદ લેવાઈ હતી. ત્રણ જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સાથે બે જેટલા ટ્રેક્ટર અને ટેન્કરની મદદ લેવાઈ હતી. ત્યારે જીઆઈડીસીમાં આવેલા કચરાનું ડમ્પિંગ સ્ટેશન કાયદેસર છે કે ગેરકાયદેસર, તપાસનો વિષય બનવા પામ્યો છે. વાઘોડિયા જીઆઈડીસીનો વેસ્ટ કચરો ડમ્પિંગ સ્ટેશનમાં નાખવામાં આવે છે, તો વાઘોડિયા જીઆઈડીસીના લાગતા વળગતા અધિકારીઓ આ આગના બનાવમાં મીડિયાને માહિતી આપવામાં દૂર કેમ રહ્યા હતા, તે બાબતે ચિંતાનો વિષય બનવા પામ્યો છે. મામલતદાર કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગરમીના કારણે આગ લાગવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું હતું. જ્યાં આગની ઘટના બની હતી તેની બિલકુલ બાજુમાં એલએનજી ગેસ બનાવતી કંપની પણ આવેલી છે. જો આ કંપનીમાં આગની અસર થઈ હોત તો મોટી ઘટના બની શકે તેમ હતી. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.